નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છે ગ્રેવીથી લથપથ એવું દેશી ચણાનું શાક. તો ચાલો શરૂ કરીએ.
લગ્ન પ્રસંગોમાં બનતું એવું દેશી ચણાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક ગ્રેવી બનાવી લઈશું. તેના માટે એક મિક્સર જારમાં મેં અત્યારે બે નંગ ટમેટા લીધા છે. ત્યારબાદ બે નંગ લીલા મરચાં એડ કરીશું, એક નાનો એવો આદુનો ટુકડો એડ કરીશું. ત્યારબાદ સાતથી આઠ એવી લસણની કળી એડ કરી અને બધી જ વસ્તુને આપણે સારી રીતે પીસી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતની આપણી એકદમ સ્મૂધ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. શાક બનાવવા માટે મેં અત્યારે એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં આપણે તેલની માત્રા થોડી એવી વધારે રાખવાની છે, જેથી આપણું શાક એકદમ સરસ બને. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં વન ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં આખા મસાલા એડ કરીશું. તેમાં એક તમાલપત્ર, એક સૂકું મરચું, બે ત્રણ લવિંગ, એક તજનો ટુકડો, એ બધી જ વસ્તુને એડ કરી અને તેમાંથી સુગંધ આવવા ન લાગે ત્યાં સુધી તેને તેલમાં સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી એવી ડુંગળી અંદાજે બે નંગ જેટલી એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણી ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે પેસ્ટ તૈયાર કરેલી હતી તે આપણે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આ ગ્રેવીને આપણે પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પાંચથી સાત મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. મેં અત્યારે તેમાં વન ટેબલ સ્પૂન જેટલું નમક એડ કર્યું છે. નમક એડ થઈ જાય ત્યારબાદ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને ગ્રેવીને અંદાજે પાંચથી સાત મિનિટ માટે ફરીથી ચડવા દઈશું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડી જાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી ગ્રેવીમાંથી એકદમ તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ તેમાં આપણે મસાલા કરી લઈશું. તેમાં મસાલામાં ચપટી એવી હળદર એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, તમારે ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું એડ કરીશું. મેં અત્યારે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. ત્યારબાદ આપણા મસાલા બળી ન જાય તેના માટે થોડું એવું પાણી એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણા મસાલાને થોડીવાર તેલમાં સાંતળી લઈશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય ત્યારબાદ આ ગ્રેવીમાં આપણે ફરીથી થોડું એવું પાણી એડ કરીશું અને ફરીથી આપણે ગ્રેવીને મિક્સ કરી અને પાંચથી સાત મિનિટ માટે ફરીથી ચડવા દઈશું. જ્યાં સુધી આ ગ્રેવીમાં એક ઉકાળો ન આવી જાય ત્યાં સુધી આ ગ્રેવીને ચડવા દઈશું આપણે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા શાકમાં એક ઉકાળો આવી ગયો છે. ત્યારબાદ આપણે તેમાં અંદાજે એક કપ જેટલા દેશી ચણાને બાફી લઈશું અને ત્યારબાદ તેને એડ કરી દઈશું. આપણા ચણા એડ થઈ જાય ત્યારબાદ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું. લગ્ન પ્રસંગોમાં બનતું એવું આપણું દેશી ચણાનું શાક તૈયાર છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને રોટલી અને જીરા રાઈસ સાથે સર્વ કરીશું. I hope કે તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો અને હા, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.